Welcome to my new વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે હું આવી છું તળાજા તળપદા કોળી સમાજની વાડીમાં મિત્રો. અહીંયા મિત્રો આજે જે તળપદા કોળી જ્ઞાતિના જે મિત્રો વિદ્યાર્થીઓ છે તો એનું આજ મિત્રો અહીંયા સન્માન સમારંભ છે અને કારકિર્દી સમારંભ રાખેલો છે મિત્રો. તો અત્યારે જે કાર્યક્રમનો દોર છે એ અત્યારે આગળ ચાલી રહ્યો છે, તો આપણે જવાનું છે કે શું કાર્યક્રમ છે અને વિદ્યાર્થીનો મિત્રો જે પ્રોત્સાહન આપવાનું કે જે મિત્રો જે બે હજાર પચીસની વાર્ષિક પરીક્ષામાં મિત્રો જે સારા માર્કે પાસ થયેલા છે તેને પ્રોત્સાહન આપવાનું છે. અને તેમજ સાથે સાથે મિત્રો જે યુટ્યુબરમાં સોશિયલ મીડિયાના જે ક્રિએટરો છે મિત્રો, જે નાના મોટા, એને પણ બોલાવેલા છે, તો એમાં પણ મારું નામ આવેલું છે. તો મિત્રો આપણે આપણે ત્યાં જઈ અને જોઈ કે ભાઈ આપણને શું કામ બોલાવેલા છે એમ, બરાબર? કારણ કે આપણને પૂરી બધી માહિતી નથી, પણ આપણે કાર્યક્રમ ચાલુ છે એટલે આપણે જઈ અને વિડીયોની અંદર આપણે નિહાળવાનો છે. એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા, ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સૌજન્ય તરીકે તમામ ખર્ચના દાતા તરીકે માનનીય શ્રી ગૌતમભાઈ ચૌહાણે પોતાની
તો મિત્રો અહીંયા અત્યારે કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને જો મિત્રો અહીંયા બધા તળપદા કોળી જ્ઞાતિનો સમાજ છે બધો બેઠો છે, જોવો તો મિત્રો.
ઈચ્છા દર્શાવી કે આ વખતનો તમામ ખર્ચ છે એ મારા શિરે રહે તો મને વધારે ગમશે. અને કર્મચારી સંગઠન છે એ પુનઃ પુનઃ ભાઈ બારૈયા અને મહામંત્રી શ્રી ધીરુભાઈ મકવાણાને નમ્ર વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છ અર્પણ કરી અને ગૌતમભાઈનું સન્માન કરે, એમને આવકારે. ધન્યવાદ.
હર્ષદભાઈ ભાલિયા.
સમગ્ર તાલુકા પંચાયતની ધુરા જેઓ સંભાળી રહ્યા છે એવા આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી, જે કે જેમને આપણે રાણા દાદાના
નો પણ ઉપયોગ કરું છું, કારણ કે મારું મન અગાધ શક્તિઓનો ઘૂઘવતો સમુદ્ર છે.
આપણી વચ્ચે ડોક્ટર માનસંગભાઈ ડોડિયા કે જેઓ સન્માન કરવા માટે હું મથુરભાઈ ઢાપા સાહેબને વિનંતી કરું કે તેઓ છે એ સ્ટેજ પાસે આવે. મથુરભાઈ ઢાપા.
પરમાત્મા સર્વશક્તિમાન અને સર્વવ્યાપી છે. હું દરેક ક્ષેત્રમાં મારા મનની અપાર શક્તિઓનો ઉપયોગ કરું છું. હું પુરુષાર્થ તો કરું છું, પણ મારો પુરુષાર્થ માત્ર તનનો નથી, હું મનથી પણ મહેનત કરું છું.
આપણી વચ્ચે ઉપસ્થિત નાયબ મામલતદાર સાહેબ શ્રી ગોહિલ રાજુભાઈ કે જેઓ ને આપણા કાર્યક્રમમાં આવકારે. સાહેબ શ્રી
હું જાણું છું કે ઈચ્છાઓ એ કોઈ પણ સર્જનનું બીજ છે. ઈચ્છાની વાવણી વગર સિદ્ધિના ફળ મળતા નથી. ઈચ્છા જ્યારે તીવ્ર બને છે ત્યારે એક ઇતિહાસ સર્જાય છે અને ત્યારે વિક્રમો રચાતા હોય છે.
પુષ્પગુચ્છ અર્પણ કરી અને આવકારે.
બુદ્ધિ ખીલે તેવા કાર્યો કરવા મને ખૂબ ગમે છે. બુદ્ધિવાન લોકોની સંગત હું માણું છું અને સાથે એ પણ જાણું છું કે સર્વાંગી રીતે સમૃદ્ધ અને સુખી થવા માટે બુદ્ધિમત્તા કરતા સદભાવનાઓની ઘણી બધી જરૂર પડતી હોય છે. છું ભાવનાઓની શુદ્ધિ અને આધ્યાત્મિકતાની શુદ્ધિથી જ મારી બુદ્ધિ શોભે છે અને મારી બુદ્ધિ અને પ્રતિભાનો અન્યની ભલાઈ માટે ઉપયોગ કરું છું. એવા માન્ય સંજયભાઈ કંટારિયા, જિલ્લા તાલુકા પંચાયત સદસ્ય ફુલસર, તેઓને સન્માનિત કરવા માટે વિનંતી કરીશું. બુધાભાઈ મકવાણા, આરોગ્ય વિભાગ.
સૌના પરમ મિત્ર પીએસઆઈ સાહેબ શ્રી વિક્રમ.
હું જાણું છું કે મારું અર્ધજાગ્રત મન મારા તરફથી મળેલા અન્ય હુકમોનું સંપૂર્ણપણે કરું છું અને હકારાત્મક વર્તન કરું છું. કોઈ પણ નકારાત્મક સૂચનને હું ક્યારેય સ્વીકારતો નથી. મારી જીવનશૈલી બની ગઈ છે અને એને કારણે હું સદાય
ત્યાર પછી વનાભાઈ હરિભાઈ ચૌહાણ મેથળા,
આજે આ ગમતાનો ગુલાલ છે. ગમતું મળે તો એટલે ગુંજે ન ભરીએ અને ગમતાનો કરીએ ગુલાલ. આજે ગમું છે એને ગુલાલ કરવાનો ઉપક્રમ છે અને આ ગુલાલના ભાગીદાર થવા માટે આપ સૌ પધાર્યા છે એનો આનંદ છે.
મીનાબેન સુભાષભાઈ
છે ગમતું મળે તો એટલે ગુંજે ન ભરીએ અને ગમતાનો કરીએ ગુલાલ. આજે ગમું છે એને ગુલાલ કરવાનો ઉપક્રમ છે અને આ ગુલાલના ભાગીદાર થવા માટે આપ સૌ પધાર્યા છે એનો આનંદ છે.
છે. સંતોષભાઈ ગોહિલ રામાપીર મિત્ર મંડળ પાવઠી અને વિક્રમભાઈ બારૈયા નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ, આ બંને મિત્રો છે એ લોક
અસતમાંથી અમને સત્ય તરફ લઈ જા, અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાઓ, મૃત્યુમાંથી અમને અમરતાના દર્શન કરાવો. અસતોમાં મૃત્યોર્મા અમૃતમ ગમય.
આપણા
તો પવિત્રતા ભરેલા હે પ્રભુ, શક્તિશાળી હે પ્રભુ, મને ક્ષમા કરજો.
મીડિયા મીડિયા છે એ સમાજ નિર્માણનું મહત્વપૂર્ણ આધાર સ્તંભ છે. હું વિક્રમભાઈ બારૈયાને પણ આવકારું છું કે જેઓ મીડિયામાં ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે. વિક્રમભાઈ બારૈયા.
બનાવો, અમારી બુદ્ધિને શુભ વિચાર કરતી બનાવો, અમને કલ્યાણકારી કર્મ સર્વ દિશાઓથી પ્રાપ્ત થાય એવું કરો. આનો ભદ્રા ક્રતો યંતુ વિશ્વતઃ.
અશોકભાઈ મકવાણા કે જેઓ પત્રકારત્વ ક્ષેત્રે ખૂબ સારી એવી નામના ધરાવે છે. અશોકભાઈ મકવાણા.
સુખ કરને નમસ્કાર, કલ્યાણ કરને નમસ્કાર, સુખના આકારને નમસ્કાર, કલ્યાણના આકારને પણ નમસ્કાર, મંગલ રૂપને નમસ્કાર, ચરમ મંગલ સ્વરૂપને પણ નમસ્કાર.
ભરતભાઈ ચુડાસમા પણ સ્ટેજ પર પધારે. એ પણ પત્રકારત્વ ક્ષેત્રે ખૂબ સારી એવી કામગીરી છે એ કરી રહ્યા છે. ભરતભાઈ ચુડાસમા.
પેલે પાર રહેલાને પણ નમસ્કાર, આ પાર રહેલાને પણ નમસ્કાર, જળમાં તારનારને નમસ્કાર અને સામે પાર ઉતારનારને નમસ્કાર. જે તીર્થમાં અને નદી તટ પર રહેલા છે તેમને નમસ્કાર, જે નરમ ઘાસમાં અને મોજાના ફીણમાં છે તેમને પણ નમસ્કાર.
અશોકભાઈ સગર જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, પત્રકારત્વનું નિડરતા ભરેલું કામ છે આ સૌ મિત્રો છે એ કરી રહ્યા છે. અશોકભાઈ સગર.
રેતીમાં વિદ્યમાનને નમસ્કાર. સ્ટેજ પર પધારવા વિનંતી છે.
અમે જાણીએ છીએ તમારા કાન કાંઈ કચરાપેટી નથી કે શબ્દોના ડૂચા ફેંકા જ કરીએ. આપણો ધોરણ દસમાં દીપકભાઈ તૈયાર રહેશે. કોળી સમાજનું કેલિબર છે એ દેશની અંદર છન્નું પોઈન્ટ પચાસ ટકા સાથે તેમને સેકન્ડ રેન્ક હાંસલ કર્યો છે એવા અંશભાઈ જીણાભાઈ ડાભી જે દેવલીના છે તે પણ પધારશે. માન્ય બેનશ્રી અને માન્ય ગૌતમભાઈ શ્રીના હસ્તે છે તે પોતાનું સન્માન સ્વીકારશે. સરસ મજાનું પ્રશસ્તિ પત્ર, એક ચાલીસ ફોલ્ડર વાળી એક સરસ મજાની ફાઇલ છે કે જે ઝડપથી આવી જાય. ત્યાર પછી શ્રદ્ધાબેન તૈયાર રહેશે. ભાગીદારી નોંધાવી છે એવા શ્રદ્ધાબેન શિવાભાઈ રાઠોડ, તે અથવા તેમના વાલી અથવા એમના પ્રતિનિધિ. સોરી,
ભાઈ, તાળીઓ ભૂલાઈ જાય છે વારા ઘડીએ હો. હું એટલે જ અહીંયા ઊભો છું કે એ ભૂલાવા નથી દેવાની.
પ્રથમ ક્રમ સ્ટેજ પર આવે.
ભાઈ, તાળીઓ દર વખતે બાળકોને આપણે બિરદાવવાના જ છે.
હાંસલ કર્યું છે એવા નિકુંજભાઈને સન્માનિત કરવા જઈ રહ્યા છે ગોહિલ રાજુભાઈ.
અત્યારે જે ભણી રહ્યા છે એ તાળીઓ પાડો કે પછી તમારો વારો.
મયુર કુમાર હિંમતભાઈ પધારશે. પોઈન્ટ સત્તાવન ટકા સાથે.